અને પોલીસ ઉપર હુમલાના કેસમાં ધરપકડ કરાયેલા સત્યાવીસ માંથી પચીસ આરોપીને મંગળવારે કોર્ટમાં રજૂ કરી પોલીસે ચૌદ દિવસીય રિમાન્ડની માંગણી કરી હતી જેમાં એક બીમાર આરોપીને બાદ કરતા ચોવીસ આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા સરકાર પક્ષે નયન સુખડવાલાએ દલીલો કરી હતી કે બસો થી ત્રણસો નો ટોળું વરિયાવી બજાર ચોકી ઉપર ઘસ્યાવ્યું હતું અને પથ્થર ફેંક્યા હતા આરોપીનો ઈરાદો પોલીસને જ જાનથી મારી નાખવાનો હતો જ્યારે બચાવ પક્ષની દલીલ હતી કે કોણે કોના ઉપર પથ્થર ફેંક્યા વાહનોમાં તોડફોડ કોણે કરી અને કઈ કોમના વાહનોમાં તોડફોડ થઈ કે વાહનો સળગાવાયા એનો વિડીયો છે પોલીસે જાહેર કરવું જોઈએ કે જે વાહનોમાં તોડફોડ થઈ છે તે કઈ કોમના લોકો છે ઉપરાંત પોલીસે તો 25 જણાને પકડ્યા છે તો હથિયાર પણ કબજે કરાયા જ હશે તો કબજે કરવાનું બાકી શું છે બચાવ પક્ષના વકીલે દલીલ કરી હતી કે જ્યારે લોકોનું ટોળું ચોકીની બહાર જમા થઈ ગયું ત્યારે તમામને શાંત પાડવા જોઈતા હતા આ ઘટનાના પાંચ પાસાના અગિયાર પ્રશ્નોના જવાબ મેળવવા રિમાન્ડ મંગાયા છે ઓળખ પરેડ અને ક્રોસ ઇન્જોગ્રેશન બાકી છે તો આ ઘટના સાથે સંકળાયેલા આરોપીઓ પૈકી કેટલાક બહાર ગામના રહેવાસી પણ હોઈ શકે છે જે મુદ્દે પોલીસે તપાસ કરવાની બાકી છે પથ્થરમારો અને તોડફોડ કરવામાં પકડાયેલા તમામ આરોપીઓનું

અને પોલીસ મરી જશે તેવું કહી લાકડી અને તોકા વડે હુમલો કરી બે પોલીસ કર્મીઓને માથામાં ગંભીર ઈજાઓ પહોંચાડી ગંભીર ગુનો કર્યો છે તો વિસર્જન યાત્રામાં ચમકલો કરવાની યોજના છે કે કેમ તો આગામી 17 મીએ ગણપતિ વિસર્જનનો દિવસ છે જેથી ચહલપહલ વધુ રહેશે આ દિવસે શહેરની શાંતિ દોડવા માટે આરોપીની કોઈ યોજના હોય કે ભવિષ્યમાં આવનારા તહેવારોમાં કોઈ કોઈ કે પ્રવૃત્તિ લેવાની યોજના છે છે કેમ તેની તપાસ કરવાની હજુ બાકી રિમાન્ડના મુદ્દા ઘણા મહત્વના મુદ્દા નામદાર કોર્ટ સમક્ષ રજુ દલીલો કરવામાં આવી બંને પક્ષે લગભગ બે અઢી કલાક જેટલે લાંબો સમયની દલીલ ચાલી સાડા ત્રણ વાગે આરોપીને રજૂ કરવામાં આવ્યા અને અત્યારે સાત વાગે બંને પક્ષની દલીલો પૂરી કરવામાં આવી પોલીસના ઉચ્ચ અધિકારી પરમાર સાહેબ અને બીજા અધિકારીઓ પણ હાજર રહ્યા કેસના તક અમલદાર એ પણ હાજર રહ્યા રિમાન્ડના મુદ્દામાં આ જે કૃત્ય છે એ આયોજન બંધ કૃત્ય છે આટલા સમયમાં આટલા બધા પથ્થરો ભેગા કરવા લાકડી વગેરે ભેગી કરવી અને પોલીસ સ્ટેશન પર હુમલો કરતાં પહેલાં મારો મારો મારી નાખો માથામાં મારો આ પ્રકારના શબ્દ પ્રયોગ કરવો એ પોતે જ બતાવે છે કે આરોપીઓને મારી નાખવાનો ઈરાદો હતો તે સંબંધે કોર્ટમાં દલીલ કરવામાં આવી અને કુલ સત્તર જેટલા મુદ્દાઓ કે આમાં પડદા પાછળ બીજા કોણ કોણ વ્યક્તિ છે કે કોણ કોણ આરોપી છે તેની તપાસ કરવી જરૂરી છે અને તપાસ કરીને નામદાર કોર્ટ સમક્ષ સત્ય બાબત લાવી શકે પોલીસ એટલાને માટે પોલીસ કસ્ટડીની જરૂરત છે અમે કોઈની પર્સનલ લિબર્ટી છીનવવા નથી માંગતા પરંતુ કોર્ટ સમક્ષ જ્યારે ન્યાય ટ્રાયલ ચાલે તો કોર્ટને સત્યની નજીક લઈ જવાને માટે અમારે સત્તર જેટલા મુદ્દા છે એ મુદ્દાની તપાસ કરવી પડે અને એના વગર તપાસ અહીંયા અટકી પડે તેમ છે તે પ્રકારની દલીલ નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી બંને પક્ષની રજૂઆત બાદ નામદાર કોર્ટે ચુકાદો અનામત રાખ્યો છે થોડા વખત પછી ચુકાદો જાહેર થશે પર એક વાત એવી બી કરી છે એમ કુલ એમાં બસો બસો થી વધારે ટોળું જે ટોળાની સંખ્યા તમે ફરિયાદમાં જુઓ ટોળાની સંખ્યા વધારે છે એ પૈકીના કેટલાક માણસો પકડાયા તો બાકીના માણસો અને હથિયાર બાબતે

એ ઉલ્લેખ કેસ ડાયરીમાં કરવામાં કરવામાં આવ્યો છે અને નામદાર કોર્ટમાં રજૂ હું જાવેદ મુલતાની એડવોકેટ મારા કુલ્લે આ કેસમાં ત્રણ આરોપી છે નંબર ત્રણ ચૌહાણ અલ્તાફ હુસેન નંબર સત્તર ઇમરાન અલી અને નંબર સત્તાવીસ નદીમ સલીમ ખાસ કરીને આ કેસમાં એક જે સનસની ખેજ છે જે વકીલો માટે કે આરોપી જે હતો સત્તાવીસ નંબરનો નદીમ સલીમભાઈ રંધેરા અગાઉ જે છે એ આઈઓ તરફથી જે પ્રેસ નોટ આપવામાં આવેલી એ પ્રેસ નોટમાં આ આરોપીનું નામ નથી એફઆઈઆરમાં નામ નથી ને આજે જ્યારે એને પ્રોડક્શન કરવામાં આવ્યું ત્યારે બી મારા સત્તાવીસ નંબરના આરોપીનું નામ નહીં હતું કુલ્લે પચીસ આરોપીઓ આજે છે આ કેસમાં રજૂ કરેલા રજૂ કરેલા આરોપીમાં છેલ્લે હાજરી પુરાવી તો આરોપી બચો એટલે પોલીસે તાત્કાલિક જે છે એ એનું પ્રોડક્શન બનાવીને રજૂ કર્યું છે એટલે પોલીસે ગણતરીમાં અને કામગીરીમાં શરૂઆતથી જ જે ભૂલ કરી છે એનું પહેલો આજે જે છે કોર્ટ સમક્ષ આ દાખલો રજૂ થયેલો સરકાર તરફથી જે છે એ સત્તર સત્તર મુદ્દાઓને લઈને રિમાન્ડ અરજી કરવામાં આવેલી અને બચાવ પક્ષે જે છે ત્રણ આરોપી તરફે અમે એવો બચાવ લીધેલો કે કુલ્લે ત્રણ એફઆઈઆર દાખલ થયેલી પ્રથમ એફઆઈઆર જે છે જેના અંદર પાંચથી દસ જે છે એ સગીર છોકરાઓને પકડેલા જે કાયદાના સંઘર્ષમાં હતા જે લોકો હમણાં જામીન પર છૂટી ગયા છે એ છોકરાઓએ અંદર અંદરની મગજમારીમાં ગણેશ પંડલ પર ગણપતિ જે છે એમના ઢોલકા પર જે છે એ નાનું પથ્થર મારેલો એ મતલબની પોલીસની ફરિયાદ હતી જ્યારે રિમાન્ડના મુદ્દામાં જે છે એ ફરિયાદ રિમાન્ડના મુદ્દામાં પથ્થર જે છે એ ગણપતિ પર વાગેલો ગણપતિ જે છે એમને આપણે નુકસાન પહોંચેલું ખંડિત થયેલું એ વાત જે છે સદંતર એમના જ રિમાન્ડના મુદ્દામાં અને એફઆઈઆરના મુદ્દામાં જે છે એ એને મતલબમાં રદિયો આપીએ છીએ બીજા નંબર પર એ કે બીજી એફઆઈઆર જે છે એ સૈયદપુરા પોલ પંપિંગ સ્ટેશન પોલીસ ચોકી જે છે ત્યારે સગીર જે છે એમને ત્યાં રાખેલા ત્યારે બસો માણસોનું ટોળું જે છે એમણે ધમાલ કરેલી અને પથ્થરમારો કરેલો એની સામે અમારો બચાવ હતો કે જે બસો માણસનું ટોળું છે જેની પાસે સરકાર પાસે અને જે છે આ મીડિયા પાસે અને આપણે જે દરેક પાસે વિડીયો છે એના કયા કયા માણસોએ જે છે પથ્થર માર્યો છે એના વિઝ્યુઅલ છે પોલીસ કમિશનર શ્રી એ જે છે એમના રૂમમાંથી જે છે દરેક માણસને ઓળખાય છે માનનીય શ્રી જે છે ગૃહ મંત્રી છે એમણે બી દરેક બાળકોને ઓળખાય છે પણ આ કામના જે સત્તાવીસ આરોપીઓને પકડીને લાવેલા છે તદ્દન નિર્દોષ છે એ લોકોને રામપુરા લાલમિયા રામપુરા જે છે એ પોલીસ ચોકી સૈયદપુરા પોલીસ ચોકીની અંદરના ત્રણથી ચાર એપાર્ટમેન્ટો છે એપાર્ટમેન્ટોમાંથી ઘૂસી ઘૂસીને તાળુ તોડીને નિર્દોષ જે છે આરોપીઓને જે છે ધરપકડ કરેલી છે જેની સામે કોર્ટને જે છે અમે બધા જ હિતાબી મતલબમાં મીડિયાની મતલબમાં ન્યૂઝની બધી વસ્તુઓ અમે જે છે આપવા માટે વાત બી કરી બીજા નંબર પર કે આરોપીને સાથે રાખીને આ રિમાન્ડમાં જે છે બીજા આરોપીને પકડવાની કોઈ જરૂર નથી હથિયાર જે છે પોલીસે બતાવ્યા છે કે ભાઈ હથિયાર કબજે કરવાની જરૂર છે એવા કોઈ હથિયાર જે છે ના તો એફઆઈઆરમાં લખેલા છે ના એવા હથિયાર જે છે એ પોલીસ રિમાન્ડમાં લખીને આવ્યા છે એટલે હથિયાર કોઈ વખત ઉપયોગ કર્યો નહીં હતા એટલે એ જ પોતે જ પોતાની રિમાન્ડ મરજીમાં પોતે જે વસ્તુ માંગે છે એને ખંડિત કરતા અને રદુ આપતા દેખવામાં દેખાવવામાં મળ્યો